બહેનોમાં ડિલિવરી પછી ઊંધો ગેસ, માઇગ્રેન કે સાંધાનો દુખાવો થવાના મુખ્ય ત્રણ કારણો કયા છે? મિત્રો, કાલે મારી ઓપીડીમાં મારા ખૂબ જ જૂના પેશન્ટ કોમલબેન ફરીથી એને ફરિયાદ લઈને આવ્યા. એમને ખૂબ ગેસ થતો હતો, માથાનો દુખાવો થતો હતો અને સાંધામાં દુખાવો પણ રહેતો હતો. 2017માં કેટલાય વર્ષો પહેલાં એ જ્યારે મારી પાસે આવ્યા હતા ત્યારે આ સેમ ફરિયાદ એમને હતી અને લગભગ આપણી 2.5થી 3 મહિનાની સારી ટ્રીટમેન્ટ બાદ સંપૂર્ણપણે આ ફરિયાદ મટી ગઈ હતી. પણ જ્યારે કાલે કોમલબેન મારી પાસે આવ્યા ત્યારે એમણે મને કીધું કે સાહેબ, મને આ રોગ ફરીથી થયો છે. મેં જ્યારે સંપૂર્ણ હિસ્ટ્રી લીધી ત્યારે મને જાણવા મળ્યું કે એક વર્ષ પહેલાં એમની ડિલિવરી થયા પછી એમને ફરીથી આ પ્રોબ્લેમ થયો. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે ડિલિવરી થયા પછી બહેનોના શરીરમાં એવું તો શું થઈ જાય છે કે આવા બધા રોગો થાય છે? તો ચાલો આજે આપણે એ જોઈએ કે કોમલબેનમાં એવા કયા ત્રણ કારણો થયા કે જેથી એમને ડિલિવરી પછી ફરીથી આ પ્રોબ્લેમ થઈ ગઈ. તો સૌથી પહેલું કારણ છે, ડિલિવરી પછી જેટલો પણ ગર્ભાશયનો બગાડ હોય એ પૂરતા પ્રમાણમાં ન નીકળે ત્યારે શરીરમાં વાત દોષ વધી જાય છે. મિત્રો, આયુર્વેદમાં કહ્યું કે પ્રસૂતા અવસ્થા એટલે કે સૂતિકા અવસ્થા એક એવી અવસ્થા છે કે જેમાં ડિલિવરી થઈ ગયા પછી ખૂબ જ પ્રમાણમાં વાત દોષ વધી જાય છે અને ગર્ભાશયમાં અમુક પ્રમાણમાં બગાડ રહેતો હોય છે. ધીરે ધીરે પ્રસૂતાવસ્થા પછી ગર્ભાશય પૂરું સાફ થઈ જાય, બધો જ બગાડ નીકળી જાય અને એકદમ ચોખ્ખું થઈ જાય, એટલે એમાં વાત દોષ રહેવાની શક્યતા નહીવત થઈ જાય છે. પણ જો ગર્ભાશયમાં કોઈપણ કારણોસર બગાડ રહી જાય તો ઘણા લાંબા સમય સુધી એમને ગેસ, ઊંધો ગેસ અને વાની સમસ્યા થવાની શક્યતા રહે છે. બીજું કારણ, ડિલિવરી પછી જો બહેનોને સારી રીતે માલિશ અને શેક કરવામાં ન આવે તો પણ એમાં શરીરમાં વાત દોષ વધેલો રહે છે ને જેને કારણે એમને વા અથવા તો બીજા કોઈ પણ રોગો થઈ શકે છે. ખાસ યાદ રાખો, ડિલિવરી થયા પછી પ્રસૂતાના શરીરમાં ખૂબ જ પ્રમાણમાં વાયુની વૃદ્ધિ થઈ ગયેલી હોય છે, એનું શરીર ખૂબ થાકી ગયેલું હોય છે અને એમને ઓછામાં ઓછા 1.5 મહિના સુધી સારી રીતે માલિશ અને શેકની ખૂબ જ જરૂરિયાત હોય છે અને સાથે સાથે થોડા આરામની પણ જરૂરિયાત હોય છે. એટલે ડિલિવરી થયા પછી તરત જ માલિશ, શેક આ બંને પ્રક્રિયાઓ રેગ્યુલર થવી જ જોઈએ અને જો એ કરવામાં આવતી નથી તો બહેનોના શરીરમાં ઘણી બધી સમસ્યાઓ રહી જાય છે. ત્રીજું કારણ, ડિલિવરી થયા પછી સારી રીતે ગાયના ઘીનું સેવન ન કરવામાં આવે, જેમ કે શીરો છે, રાબ છે, ગાયના ઘીમાંથી વઘારમાંથી બનાવેલી બધી વાનગીઓ, શાક, દાળ બધું પણ ગાયના ઘીમાં જ વઘારવાનું હોય. જો ડિલિવરી થયા પછી ગાયના ઘીનું સેવન 1.5 મહિના સુધી રેગ્યુલર સારી રીતે ન કરવામાં આવે તો પણ એમના શરીરમાં પાચન શક્તિ બગડે છે, વાયુ વધી જાય છે અને એને કારણે સાંધાના દુખાવા, કમરના દુખાવા કે પછી વા રહી જાય છે અથવા તો માઇગ્રેન જેવી સમસ્યા થઈ શકે છે.
કોમલબેનમાં આ જ સમસ્યા જોવા મળી. કોમલબેનની ડિલિવરી થયા પછી એમને પૂરતા પ્રમાણમાં માલિશ શેક ન થયા અને સાથે સાથે એમને જે છે એ ગાયના ઘીવાળો ખોરાક પણ ન લેવાનો, જેને કારણે ફરીથી આ સમસ્યા ઊભી થઈ. એટલે મારી આપણે નમ્ર વિનંતી છે કે સૂતિકા પરિચર્યા જે આયુર્વેદમાં કહી છે, સૂતિકા પરિચર્યા એટલે ડિલિવરી થયા પછી બહેનોએ શું ધ્યાન રાખવું જોઈએ અને શું ધ્યાન ન રાખવું જોઈએ એનું સંપૂર્ણ વિવરણ. આનું આપણે સારી રીતે પાલન નથી કરતા તો ઘણી વખતે એવા રોગો થઈ જાય છે જેને આપણે સાદી ભાષામાં સુવા રોગો કહીએ છીએ, જેને આયુર્વેદમાં સૂતિકા રોગો કહ્યા છે, અને એ ઘણી વખતે આજીવન મટતા હોતા નથી. એટલે ખાસ ધ્યાન રાખવું અને આ બાબતે જે છે આપના કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.